નમસ્કાર, જય માતાજી. આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. હું અને અમારા અલ્પેશભાઈ બગીચામાં આવી ગયા. ભાઈ, ખાધું?
આટલું વહેલું છે દેખાય બ્રો.
ચા પીધો?
ચા તો પીધો બે વાર.
અને બોલો, બીજું શું ચાલે? ખાવાનું બાકી?
ખાવાનું બાકી છે, 11 વાગે ખાવાનું.
અને અલ્પેશભાઈ, આ આપણે કરવા હાલ બગીચામાં
12 વાગે સાહેબ ઓર્ડર છે આજે. હાલ બગીચામાં કોઈ ના વિડીયો બનાવવા આયા, નવરા બનાવે.
વિડીયો બનાવવા આયા. હા, અને તમે કેવું લાગે વિડીયો બનાવી?
અમને તો સારો લાગ્યું છે.
અને આ માણસો સપોર્ટ કરે કે નહીં કરતા?
કોઈ નથી કરતા.
કોઈ કરતા નહીં. આમ ઉપાધિ સાહેબ, અમે બે જણા ભેળો થઈને ફોન લાવ્યો. એક તો મહિને મહિને આભાર હપ્તો આવે, એમાં તમે સપોર્ટ કરતા નહીં.
હપ્તા ભરવાના ફોફત એમ તમે સપોર્ટ કરતા નથી.
સાહેબ બાળજો, હપ્તા ભરવાને ફોફાઈ આ બાળા મને અલ્પેશભાઈ અમારી દશા જુઓ, અમારું થોબડું જોઈને તો લાઈક સપોર્ટ કરો સાહેબ. અને જોવે આ સાહેબ બાળો, અમે ગાર્ડનમાં હું અમારા અલ્પેશભાઈ બે આવી ગયા.
સાહેબ, હવે કરવું તો કરવું શું અમારે?
અને આજે તો હોટલમાં ઓર્ડર છે, એટલે તમે બતા બાળો હોટલ ઓર્ડર હતા ભાઈ મજા. તો ચાલો અમે હવે હોટલમાં જો ને તમને કોઈ ખાવાનું હોય તો બતાવો ને. અલ્પેશભાઈ, અલ્પેશભાઈ થોડું રાખજો ખાવાનું.
હા, બોલો ને. ખાવાનું તો ઘણું છે સાહેબ, પણ અમન નથી મળતું, એનું કરવાનું શું સાહેબ?
ના મળશે, મળશે તમને થોડું.
અમારે બીજા ખાઈને જતા રહે,
ના ના, થોડું રાખશે તમારે તો સાહેબ થોડું ખાવાનું.
કોઈ ભૂસા બેઠા છે.
સાહેબ અમે ભૂસા બેઠા અને આ બળા બાજુ તડકો લોહી પી જાય અમારો, તડકો પડે છે, આવે છે, જાય છે, જોઈ શકતા છે. તો ચાલો અમે હવે જઈએ હોટલના અંદર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને સપોર્ટ મળે એટલો કરતા રહો, એટલે અમારા બાય ફોનના અને બાઇકના હપ્તા ભરો હોય, ટાઈમસર હપ્તા ભરો હોય.
હપ્તા ભરાય ટાઈમસર, કે પેનલ્ટી જ ભર્યા તૂટી જશે.
હા સાહેબ, અમે પહેલા ટીમ પહેલા ટાઈમ સાહેબ.
કેટલી પેનલ્ટીઓ ભરી છે પણ તોય હપ્તા તો નોમ નહીં છોડતા કે હવે અમે પૂરા થા.
ઓહો હો, પૂરા થઈ રહ્યા સાહેબ. હા, પૂરા થાય સાહેબ. vlog માં અમારા vlog પાછા મસ્તી અને અડધા કોમેડી બધું જ મિક્સમાં આવશે.
થોડાક હેડાડો પછી મત કરતો, હમણાં કરો થોડોક ખાલી આગળ હેડાડો, ધક્કો મારો તમે ઉપડી ભરાય કોના.
હા, થોડા ધકેલો ખાલે જો આ મિત્રો જોઈ શકતા હશો, ગાર્ડનમાં બળો આ બધી ખુરચી બુડચી ગોઠવી દીધી છે. આ મકા ખુરચી હોય, આ મકા આ પ્લેટો પડી, આ બધી પ્લેટો બળો આ સફાઈ કરી કરીને અહીંયા મૂકેલી, તડકે કોરી થાય લઈ જા. જોઈ શકતા છે બધે garden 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 garden. આ ઓફિસ બંકો અહીંયાથી અંદર જાય. બ્લોગમાં કન્ટિન્યુ હે સાહેબ, ભળવા જાય. એ ભાઈ આવું લઈને જાઓ, અલ્પેશભાઈ આવું લઈને જાઓ. એ એ ભાઈ આવું હાથમાં હોય. એ સાહેબ સાહેબ ખાઈ ગયો, ખાઈ ગયો. એ નમસ્કાર, જય માતાજી. હું ને અમારા અલ્પેશભાઈ બે જણા નીકળી ગયા હોય ત્યાં બા અલ્પેશભાઈના કુવે. એ અલ્પેશભાઈ, આ બોલો ઘરની વાત, મારા અલ્પેશભાઈ બાઈક શું ચલાવી પાછા ચશ્મા ચો ઠટાય ચશ્મા સાહેબ, ચશ્મા ધોળા થઈ જાય.
હા જવનભાઈ, ચશ્મા ધોળા દે સાહેબ, શું કરવું હવે? આ
તમે જોઈ શકતા હશો અમારા અલ્પેશભાઈ બાઈક મસ્ત મસ્ત મસ્કાઈ રહ્યા. તો અમે ચાલો તમે vlog માં કન્ટિન્યુ રહો, અમે અલ્પેશભાઈના કુવે જઈને મળીએ. તો અમે વચ્ચે જતા અમને દેખાઈ ગઈ હોટલ, દેખાઈ ગઈ, જોઈ શકતા હશો દ્વારકાધીશ અમને દેખાઈ ગઈ હોટલ, જોઈ શકતા હશો. તમારે ખાવું હોય તો આવજો પાછા. અને આ બાજુ અમારા અલ્પેશભાઈ બાઈક લઈ અમે જ્યાં હું અલ્પેશભાઈ બે અમારા અલ્પેશભાઈ બાઈક ચલાવી રહ્યા ખડરા મિત્રો. અમે તો vlog મિત્રો, તમારા vlog તમને દેખાડવા માટે જ vlog બનાવવાનો તો થોડા તમે જોઈ શકતા છો. તો ચાલો vlog માં કન્ટિન્યુ ડાયરેક્ટ ક્ષેત્રે જઈને મળીએ.